Valsadની જો વાત કરીએ તો જિલ્લા ખાતે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સરોધી નેશનલ હાઈવે પરના ખાડા પૂરવાની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે રાજ્યનો સૌથી વ્યસ્ત ગણાતો સરોધી નેશનલ હાઈવે નંબર 48 બિસ્માર બન્યો છે. ત્યારે નેશનલ હાઈવે પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. તો રાજ્ય સરકાર દ્વારા નેશનલ હાઈવેને વહેલી તકે રિપેરિંગ કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડા પૂરવાની કામગીરી હાથ તો ધરવામાં આવી, પરંતુ નેશનલ હાઈવે પર પડેલા ખાડા પૂરવામાં હાઈવે ઓથોરિટી દ્વારા વેઠ ઉતારવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે.
હાઈવે ઓથોરિટી દ્વારા જે હાલમાં વરસાદના કારણે જે ખાડા પડ્યા છે તેને હાલમાં એ લોકો જીએસબી દ્વારા કે ડામર પેચવર્ક દ્વારા એ લોકોએ કામગીરી હાથ ધરી છે. પરંતુ અમારા સરોણ ગામ જે હાઈવે નેશનલ હાઈવે છે જે ખૂબ જ વ્યસ્ત હોય છે, તો જ્યાં ખાડાની જગ્યાએ એ લોકો હાલ માટી પુરાણ કરીને અહીંયા રોલિંગ કરવામાં આવ્યું છે. તો વરસાદના કારણે અહીંયા પાણીના દ્વારા માટી ભીંજાઈ જાય છે, તો એના દ્વારા બાઇક સ્લીપ થવાની પૂર્વ શક્યતા છે અને એક્સિડન્ટ થવાનો ભય છે. હાઈવે ઓથોરિટીના અધિકારી, સક્ષમ અધિકારીને નહીં જાણ પડી. જે તે સ્થાનિક અહીંયા જે ખાડા પૂરવા આવ્યા હતા એના જે સુપરવાઇઝર હતો એને જાણ કરી, તો એમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે જીએસબી પતી ગયું છે, તો એના એટલા માટે માટી પુરાણ કર્યું છે. જે હાઈવે માટે આગળ પણ હું જે મુખ્ય એનએચએઆઈના જે છે અધિકારી એમને આગળ પણ હાઈવે પૂરવા માટે, સર્વિસ રોડના પણ ખાડા પૂરવા માટે વારંવાર રજૂઆત કરી છે, પણ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ જાતની એને યોગ્ય ખાડા પૂરવામાં આવતા નથી.